Banaskantha જિલ્લાનો દાંતો તાલુકો દાંતા તાલુકો અંતરિયાળ અને પછાત તાલુકો ગણાતો હોય છે. જ્યારે દાંતા તાલુકાના ભેમાળમાં આવેલ વિવિધ કોરીઓના માલિકો મનફાવે તેમ આડેધડ સરકારના નિયમોને નેવે મૂકી ધાક ધમકી અને રાજકીય વગથી લોકોને ડરાવી ધમકાવી સરકારના નિયમોનું પાલન કર્યા વગર પ્રદૂષણ કરી રહ્યા છે. જે બાબતે ભેમાળના સરપંચે અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે ફરી એકવાર ભેમાળના સરપંચે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પત્ર લખી તાત્કાલિક ભેમાળમાં આવેલા વિવિધ કોરીઓ ડામરીકરણ સહિતના પ્લાન્ટો બંધ કરવામાં આવે, જેથી આસપાસના વિસ્તારમાં થતી બીમારીઓથી લોકો પીડાય નહીં અને લોકોને તકલીફ ન પડે તેવી માંગ કરી હતી. જો વિગતવાર વાત કરવામાં આવે તો ભેમાળના સરપંચે ખાણ ખનીજ વિભાગ દાંતા, પ્રાંત અધિકારી દાંતા, મામલતદાર, પીએસઆઈ દાંતા અને pollution કંટ્રોલ બોર્ડને પત્ર લખી રજૂઆત કરી છે કે મારા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતી દેવરાજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એમકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવી વિવિધ પ્લાન્ટોના માલિકો મોટા પ્રમાણમાં પ્રદૂષણ કરી રહ્યા છે, જેના પગલે લોકો ગંભીર બીમારીઓથી પણ પીડાઈ રહ્યા છે. સરપંચે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે અનેક અધિકારીઓની મિલીભગતના કારણે અને રાજકીય વગ ધરાવતા આ કોરી સંચાલકો મનફાવે તેમ અને સરપંચને પણ મનફાવે તેમ બોલે છે અને તારાથી થાય તે કરી લે, પ્લાન્ટો આજે પણ બંધ નહીં થાય અને કાલે પણ બંધ નહીં થાય તેવું કહે છે. જ્યારે ચોક્કસથી આ પ્લાન્ટો નજીકમાં રહેતા ગરીબ લોકો પણ આ પ્રદૂષણ અને ઉડતા ડસ્ટના કારણે બીમાર પડી રહ્યા છે.
હું છેલ્લે બે વર્ષથી ભેમાળા અલજીભાઈ નુરાભાઈ સરપંચ તરીકે ફરજ બજાવું છું. મારા વિસ્તારમાં ડામર પ્લાન્ટો કોરીઓવાળા આવેલા છે. એમાં હેમકોન કંપની જે છે એ બહુ મોથાભારે કંપની છે. આજુબાજુમાં પચાસ છાપરા છે. પ્લાન્ટમાં એવું કોઈ કેમિકલ ઉડે છે કે ગંભીર બીમારીઓથી પરેશાન છે. પંચાવન આરે લીઝમાં પ્લાન્ટ છે. હાલ પાંચ હેક્ટરમાં એનો કબજો છે. આથી અગાઉ એક વર્ષ પહેલે અમને સરપંચ તરીકે અમારા પંચાયતના તલાટી, સભ્યો, બોડી ગયેલા, અમને ગાળો બોલી પ્લાન્ટમાંથી બહાર કાઢેલા. આજની તારીખમાં સવારમાં હું આવ્યો, એમને હાથ જોડીને વિનંતી કરી કે ભાઈ, ખૂબ પ્રદૂષણ થાય છે, પચાસના ગામ સુધી આ પ્લાન્ટ બંધ કરો. તું શું કરી લે, પ્લાન્ટ બંધ આજે થવાના નથી, કાલે થવાના નથી, તારાથી થતું હોય તે કરી લે, અમારો પ્લાન્ટ તું બંધ કરાવી જોઈએ. એક વસ્તુ છે, અમે કઈ રીતે પ્લાન્ટ બંધ કરીએ? હેમકોન કંપની જે ખરી એનો પ્લાન્ટ આજને આજની તારીખમાં કમ્પ્લીટ બંધ થવો જોઈએ. પંચાવન આરી કાયદેસરથી ઉસ્માનભાઈ જીવાભાઈ પરસાડીના નામની લીઝમાં છે, બરોબર. હાલે છ હેક્ટરમાં એમનો કબજો લાગે છે. કાયદેસરના પગલાં અધિકારીઓને લેવા.
તમે રજૂઆત કરી કે કરવાના છો?
મેં રજૂઆત આજે કરું છું. એ રજૂઆત મામલતદારશ્રીમાં, ખાણ ખનીજમાં, પોલીસ સ્ટેશનમાં કાયદાની જોગવાઈ મને પોતે બી ડર લાગે છે હવે આ લોકોથી, કે પ્લાન્ટમાં જવાથી મને બી ધ્યાને થોડું એવું લાગે છે કે લોકો હાથે હુમલો કરે, મને કોઈ બીમારીઓ ગંભીર પહોંચાવે એવું લાગે છે.
કોને કોને કરવાનું?
એમકોન કંપનીના શેઠ માથા ભારે છે. ડીબીઆઈ ઇન્ફેક્શન જે ચાલે છે અમારા ગામમાં, એનું બી ઇલીગલી છે કે લીગલી છે, હું પ્રોસેસ એક વર્ષથી મંગાવું છું કાગળો, ડીવીઆઈ ઇન્ફેક્શનવાળા આપતા નથી. એ સર્વે નંબર એકસો ઓગણચાલીસ પૈકીમાં આવે છે અને આ વજાસના સર્વે નંબરમાં એમકોન કંપની આવે છે.
ત્યારે સ્થાનિકે જણાવ્યા પ્રમાણે તેમના અનેક સગાવાલાઓ પણ આ ડસ્ટના લીધે બીમારીથી મૃત્યુ થયું છે. એટલું જ નહીં, અધિકારીઓ કોઈપણ પ્રકારે કોઈ કાર્યવાહી કરતા નથી. સાથે કહી શકાય કે જમવા અને પીવાના પાણીમાં પણ આ ઉપચાર ડસ્ટ ઉડે છે, જેના લીધે નજીકમાં રહેતા લોકો બીમારીગ્રસ્ત થતા હોય છે. ચોક્કસથી આ વિષયને તંત્ર ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે એક્શન લઈ આ પ્લાન્ટો પર કાર્યવાહી કરી અને પ્લાન્ટો બંધ કરાવે તેવી લોકમાંગ અને સરપંચને પત્ર લખીને માંગ કરી છે.
એમાં ડેસ બીજો એટલો ઉડે, ખાવામાં ખૂબ પહેરે, પાણીમાં ખૂબ પહેરે. એમાં એટલે કોઈ સુવિધા નહીં. સરપંચ સાજા એટલે પેસ્ક બીજું આવી હતી વરે કોરી જમા એમાં પાણી ભરવા જતા પાણી ને ભરવા દેતા. એમાં એટલું ખાવામાં ડેસ પહેરા, છોકરો બીજો બીમાર પહેરે, દેવર જેઠ મરે ગયા બધા ને હુરો તવી મરે ગયા. એમાં એમાં એટલો પરિવાર હે, મારે કોઈ સુવિધા. સરપંચ સાજા એટલે પેસ્કો આવી જાય.
તમારું નામ શું હે?
જનતાબેન.
ઓકે.
અમારે કોરું કોરીનું પ્રદૂષણથી અમે બધા કંટાળી ગયા છીએ અને આ સરપંચ સાહેબ આવ્યા તેમને થોડી સુવિધા કરી છે અને પછી આ પ્લાન્ટથી અમે હેરાન છીએ ને કોઈ હોય ખાવા પીવામાં સુવિધા નહીં અમારે, તે પછી ઓનથી દૂર જવું પડે, લઈ જવું એમ.
એટલો ડેસ બેસ ઉડે.
શું નામ છે તમારું?
વાસિયા કિરણભાઈ સાહેબ.
એ આ મારે ભાઈ આ મોતીલાલ અહીંયા રહેતો ટેકરીમાં, આ સોરીમાં રહેતો, ત્યાંથી આવીને રહેતો.
હમ.
આ વસ્તેથી સો દોઢસો વસ્તેથી ને ગુજરી ગયો ને અહીંયા બધા રહે. આ મારા ભત્રીજા, હું ભત્રીજો ત્યાં આવીશું ને આ ભત્રીજા બધું એટલું ડેસ ઉડે, તો આ ડેસ ઉડે એટલું આ ડેસ બંધ કરાવો.
હમ.
તો બધું રાતનો બધું પાણી પીવું, પાણીમાં પહેરે, બધું ખાવા પીવામાં પહેરે, આ બધું એને બીમારી ફેલાય, બીમારી ફેલાય ને પછી આ માણસ બે ત્રણ ભાઈ જતા રહ્યા આ બીમારી ને બીમારીમાં.
ખાવા પીવામાં આવે.
ત્યાં એને ડેસને સુવિધા કરાવો, આ ડેસ બંધ કરાવો.
તમારું નામ શું માજી?
સીતાબેન.